અસ્મિતા આંદોલનની નવી કોર કમિટી બનાવવાના છીએ, દરેક જિલ્લામાંથી બનાવવા છીએ અને એમાં આપ વડીલો અમને પૂરેપૂરો સાથ સહકાર આપશો એટલી આપની પાસે અપેક્ષા. વડીલોને નમ્ર વિનંતી કે સમાજમાં જ્યાં લગી પારદર્શિતા નહીં આવે અને અમે આપ સૌ વડીલો અમારા સરનો તાજ છો અને આજીવન અમારા સરનો તાજ રહેવાના છો.
લોકસભાની ચૂંટણી ચાલતી હતી અને એ સમયે એક વિવાદ સામે આવ્યો હતો, ક્ષત્રિય સમાજનો એ વિવાદ સૌ કોઈ જાણે છે. રાજકોટના સાંસદ parshottam rupala કે જેમણે એક રોટી બેટીનું નિવેદન આપ્યું અને આ નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો હતો અને રૂપાલાની ટિકિટ પરત ખેંચાવા એક સંમેલન યોજ્યું હતું. છતાં પણ રાજકોટમાંથી રૂપાલા જીતીને આવ્યા અને સારા મતોથી જીતીને આવ્યા. હવે તમને એવું લાગતું હશે કે અત્યારે એ મુદ્દાની કેમ ચર્ચાઓ થઈ રહી છે, પણ હવે ચર્ચા કરવી જરૂરી છે, કારણ કે ફરી એકવાર ક્ષત્રિય સમાજ એવા જ મુદ્દાઓને લઈને મેદાને આવી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત રાજકોટથી શરૂ કરીએ પહેલા, કે જ્યાં ચૂંટણી પ્રચાર દરમિયાન રાજકોટના સાંસદ parshottam rupala કે જેના દ્વારા રોટી બેટીના વ્યવહાર એનું એક નિવેદન આપવામાં આવ્યું અને નિવેદન બાદ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો. રોષે ભરાતાની સાથે જ રસ્તા પર ઉતરી ગયો હતો ક્ષત્રિય સમાજ. ક્ષત્રિયાણીઓના નિવેદનો સામે આવતા હતા, ઘણા બધા ચહેરાઓ પણ ત્યારે ઉભરીને સામે આવ્યા હતા. ત્યારબાદ એક અસ્મિતા આંદોલન થયું, એક મંચ બન્યું. એ મંચ પરથી ઘણી મોટી જાહેરાતો કરવામાં આવી. એ જાહેરાતો થયા બાદ પણ રાજકોટમાંથી સાંસદ parshottam rupala ચૂંટાઈને આવ્યા સારા મતો સાથે. ભાવનગર એટલે લગભગ જ્યાં જ્યાં ક્ષત્રિય લોકો રહેતા હતા તેમાંથી 90% ક્ષત્રિયો કે જે આ વિરોધમાં જોડાયા હતા, પરંતુ 10% એવા ક્ષત્રિયો હતા કે જે આ વિરોધમાં નહોતા જોડાયા અને એ રાજનીતિમાં રાજનીતિ કરી રહ્યા હતા એવો આરોપ લાગ્યા હતા. અને એ લોકો પર પણ ખૂબ મોટા આરોપો લગાવ્યા હતા કે ભાઈ તમારે જો ક્ષત્રિયો છો તમે અને ક્ષત્રિયોનું લોહી જ્યારે ઉકળે તો તમે ત્યારે એ તમારી રાજનીતિ બાજુ પર મૂકીને સમાજ સાથે કેમ નથી જોડાતા? ત્યારે જે અસ્મિતા મહાસંમેલનને જે સમર્થન કરતા હતા જે લોકો, એ લોકોએ પોતાના ક્ષત્રિયોને કે જે સમર્થનમાં નહોતા આવ્યા તેમને વળતો જવાબ આપી રહ્યા હતા. આ બધી જ ચર્ચાઓ થઈ, ચૂંટણી પૂરી થઈ ગઈ, સ્થાનિક સ્વરાજ્યની હમણાં ચૂંટણી પણ પૂરી થઈ, એ મુદ્દો પણ શાંત થયો. પરંતુ ગઈકાલે સાળંગપુર બીએપીએસ મંદિર ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોની એક બેઠક મળી. આ બેઠકમાં ક્ષત્રિય સમાજના એક યુવા આગેવાન એમણે જાહેરાત કરી કે જે અસ્મિતા આંદોલન હતું એ પૂરું નથી થયું, હજી પણ યથાવત છે અને આગામી સમયમાં હજુ પણ ઘણું બધું કરવાનું છે. ક્ષત્રિય સમાજના યુવાનની પ્રતિક્રિયા સાંભળો કે જેમાં સાળંગપુર ખાતે એક બેઠક મળી હતી ક્ષત્રિય સમાજની, એમાં એમણે શું જાહેરાત કરી અને શું ચર્ચા કરી.
સીએમ ને મળવા જવાનું છે, આપ જે વડીલો ગયા છે કોઈ ઉપર આક્ષેપ નથી કરતા, અમારા જીવ કરતા આપની ઉપર અમને વધારે ભરોસો છે, પણ સીએમ ની સામે 5ની જગ્યાએ 50 ખુરશી હોય તો શું ફેર પડે? આજ દિવસ લગી રાજપૂત સમાજની કઈ માગણી ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારી લીધી એની જાહેરાત એકવાર કોઈક વડીલ અહીંથી કરજો કે આપણી આ માગણી ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારી એટલે આ આંદોલન પૂર્ણ કર્યું. કોઈ જીત વગર હથિયાર નીચા મૂકવા એ યોગ્ય નથી. અને વડીલોને એક વિનંતી કે અમે યુવાનો અસ્મિતા આંદોલનની નવી કોર કમિટી બનાવવાના છીએ, દરેક જિલ્લામાંથી બનાવવા છીએ અને એમાં આ વડીલો અમને પૂરેપૂરો સાથ સહકાર આપશો એટલી આપની પાસે અપેક્ષા. વડીલોને નમ્ર વિનંતી કે સમાજમાં જ્યાં લગી પારદર્શિતા નહીં આવે અને અમે આપ સૌ વડીલો અમારા સરનો તાજ છો અને આજીવન અમારા સરનો તાજ રહેવાના છો, પણ આપને એક વિનંતી કે અમે અસ્મિતા આંદોલનની કોર કમિટી બનાવવાના છીએ, જ્યાં લગી તમારી માગણીઓ પૂરી નહીં થાય, તમારી એટલે કે સંકલન સમિતિએ જે જે માગણીઓ સરકારમાં મૂકી એ માગણીઓ પૂરી ન થાય ત્યાં લગી અમે લડત ચાલુ રાખવાના છીએ અને આપ લોકો અમને સાથ સહકાર આપો એવી બે હાથ જોડીને વિનંતી.
તો તમે જે પ્રતિક્રિયા સાંભળી એટલે સ્વાભાવિકપણે હજુ પણ ક્ષત્રિય સમાજમાં રોષ છે. અલગ અલગ મુદ્દાઓ, અલગ અલગ માંગણીઓ સાથે ફરી એકવાર આ બેઠક યોજવામાં આવી. બેઠકની અંદર શું ચર્ચાઓ થઈ એ તો નથી ખબર, પરંતુ જ્યારે રમજુભા અને એ લોકોની જ્યારે પ્રતિક્રિયા સામે આવી હતી ત્યારે કીધું હતું કે જે પડતર પ્રશ્નો અને સમાજ માટે જે લોકો કામ કરે છે, સમાજને ઘટતી વસ્તુ, આ બધી જ વિશે ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારે કોઈ આ અસ્મિતા આંદોલનની કે કોઈ એવી ચર્ચા નથી કરવામાં આવી, પરંતુ અંદરથી આ વ્યક્તિનો વિડીયો સામે આવ્યો. વિડીયો સામે આવતાની સાથે જ ફરી એકવાર ગુજરાત રાજ્યનું રાજકારણ ગરમાઈ ગયું છે. આખા મુદ્દાને તમે કેવી રીતે જુઓ છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.